તો નીરવ હવે આવી ગયું છે, આપણે જોઈએ એના રિએક્શન. હે ગાઈઝ, આજે છે રવિવાર અને આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે હવાર હવારમાં હું અત્યારે નવરી થઈ ગઈ છું. નવરા થયા પછી મેં આ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો હવે આપણે નીરવને મળીએ. નીરવ, બધા મને એવું કહેશે કોમેન્ટમાં કે પાયલબેન તમે છે ને નીરવનું ધ્યાન નથી રાખતા, હવારમાં એ ઉઠે ને ત્યારે એને આંખો ઉપસેલી હોય છે. એમ તો મને બહુ દાંત આવે છે, એમાં હું એનું ધ્યાન રાખું.
તારે મારે હવારમાં આંખો દાબી દેવી એટલે આમ બેસી જાય.
લાઈ દાબી દો, લાઈ દાબી દો.
અને તે કીધું ને કે નવરી થઈ ગઈ, પણ નવરી નહીં થવા દઉં, કારણ કે હું હમણાં નાસ્તો કરું છું એટલે બધા વાસણ કાઢી આના માટે સ્પેશિયલ, એટલે આ ધોયા રાખે.
કાંઈ વાંધો નહીં, તારા માટે તો બધું કરી જ નાખીશું. તો આજે રવિવાર છે, તો મને પહેલાના દિવસો યાદ આવી ગયા કે જ્યારે પહેલા રવિવાર હતો ને ત્યારે અમે એટલી ખુશી થતી ને કે સ્કૂલે નથી જવાનું, આજે બધાને રજા છે, બધા સાથે મળીને હરસું ફરશું ને વાતો કરશું. હવે જ્યારે અત્યારના રવિવારની વાત કરું તો અત્યારે રવિવાર આવે ને ખબર નથી હોતી. આજ તો રવિવાર છે એ કેમ ખબર પડી? કેમ કે આજ રાતે અમારે છે ને મારા નણંદબાઈ એક પાર્ટી આપે છે, ત્યાં જવાનું છે, એટલે ખબર પડી કે આજ રવિવાર છે. નીરવ, તને એકને જ કેમ કવડે છે મચ્છર?
મારું લોહી બહુ મીઠું છે, મારું લોહી મીઠું છે, એમાં બધું પી ગઈ છે. આ ચોમાસાના લીધે એટલા ઘરમાં મચ્છરા થઈ ગયા છે ને બધી બાજુ, આ ગમે ત્યાં બેસે ને કવડે જ છે.
તો નીરવે પેલા મને કીધું કે તું ફાફડી લઈ આવી દે, પછી જ્યારે મેં ફાફડી લઈ આવી દીધી ને તો એણે એમાંથી એક દાણો ન ખાધો. એવું કેમ નીરવ?
માં નહોતી ખાવી ફાફડી ફાફડી ફાફડી.
આઈ એમ ફાફડી.
યસ,
તમે કેમ મારી હારે આજ મેચિંગ કર્યું છે?
હા હો, એટલે હું અત્યારે નજર કરું છું.
મેં આજ મમ્મીને કીધું હતું પાયલ હાર મેચિંગ કરજો.
તને ખુદને નહીં ખબર હોય કેવા કપડાં પહેરવા નથી ની.
હા,
પાયલ છે ને વરિયાળી બનવાની છે આજે, કોમ્પિટિશન છે ડ્રેસની, તો તમે વરિયાળી બનજો. સાસુ વહુ બે વરિયાળી બની, મુખવાસ છે.
ગ્રીન ગ્રીન.
જો બે બાજુ વરિયાળી ને વચ્ચે જો ઓલું આવે ને ગળી ગળી ચોકલેટ આવે,
ગળી ગળી એ જે ભાવતી નથી કોઈને.
હા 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 હો,
એ
નીરવ, આજ મેં કચરાના ડબ્બામાં જોયું તો એક પાર્સલ પડ્યું, તો રાતે હું ખાધું સાચું કહી દે.
મેં કાંઈ રાતે ખાધું નથી,
તો એ શેનું પડ્યું? બાજુવાળા તો કઈ નાખી ન ગયા હોય.
તે ઊંઘમાં ખાધું હશે કાંઈક.
હું રાતે કોઈ દિવસ કઈ ખાતી જ નથી હો, સાચું બોલી જા.
મને થોડીક એવી ભૂખ લાગી હતી એટલે થોડોક એવો પીઝો મગાવ્યો ખાલી.
થોડો કેવો પીઝો એ કેવો હોય? હું તમને કહેતી હતી ને ગાઈસ કે આ જોજો રાતે કાંઈક મગાવીને ખાય જ, આપણે હુઈ જાઉં ને એટલે એને મગાવીને ખાધું જ.
અડધો વેધો એવો
જો મારા મમ્મી અત્યારે લેક્ચર આપે છે કે મેંદો ના ખાઓ, એટલે આજથી મમ્મી મેંદો બંધ,
હાથમાં ચોટી જાય, મેંદો ન ખવાય, પણ એ કોઈ માનતા નથી હો.
એટલે ખાલી ઢોસા જ ખાવાના.
ઢોસા ખાવાના, ઢોસા ખાઓ, ઈડલી ખાઓ.
હું મેંદો ઓછો ખાઉં છું, મને નૂડલ્સ કે મેગી કે એવું કઈ આમે ભાવતું નથી. મને ઢોસા એક જ વસ્તુ બહુ.
તારે મને રોજ ઢોસા બનાવી દેવાના.
વાંધો નહીં, હું બનાવી દઈશ, બનાવી દઉં.
એક દી તારે બનાવી દેવાના ઢોસા, બીજે દિવસે તમારી ઈડલી. ઓકે?
પેલા ઘરે જાજુ બનતું, બહાર ઓછા જતા કે જમવા, અને અત્યારે છે ને બહાર જાજુ જાય છે, ઘરનું ઓછું ખાય છે.
વાહ મમ્મી વાહ.
અત્યારની જે જનરેશન છે ને મોસ્ટ ઓફ બધી છોકરીઓ છે ને જોબ તો કરતી જ હોય, એટલે જોબ અને હારે ઘર સંભાળવાનું બે કામ હારે થાય ને એટલે એ બહારથી વધુ મગાવી લે, મને એવું લાગે છે.
તો સવાર સવારમાં જાડુ બધી વસ્તુ મૂકે છે, ખાવાનું મારું બાનું કાઢે છે અને પોતે જો રેવડી દાબે છે.
આ રેવડી છે ને મારા ભાભીના પપ્પાએ મોકલી છે, તો મારે ખાવી તો પડે ને.
આખી ઠેલી રેવડી ની હતી ખૂટવાડી દીધી આણે.
મને રેવડી બહુ ભાવે છે એટલે હું ખાઉં. મને બધી વસ્તુ ભાવે, રવો, સુખડી, લાડવા, બધી વસ્તુ જે ગળી દો ને હું ખાઈ જાઉં.
તારા ગાલમાં દેખાય છે બધી ગળી વસ્તુ જે તે ખાધી છે ને.
ભાવે તો હું કરું યાર, તોય થોડીક થોડીક જ ખાઉં છું, વજન ન વધી જાય ને એટલે.
તું આ ડિસ્પેન્સરમાંથી રોજ પાણી પીશો પણ ક્યારેક ભરતી જાજે હો.
કાયમી હું જ ભરું છું. આ ડિસ્પેન્સરની જે ઓલો મોટો બાટલો છે ને ઈ મારા સિવાય કોઈ નથી ભરતું.
ખોટી જવું. આ છે ને આરો માંથી પાણી નથી પીતી, ફ્રીજમાંથી આવી રીતે પાણી પીધા રાખે, બસ ભરે નહીં, મારે ભરવું પડે. જો
હા, તો બોટલમાંથી પીવું ને તોય મારે ભરવું પડે ને આમાંથી પીવું ને તોય મારે ભરવું પડે. તો મેં કીધું આમાંથી જ પીવું, એટલે એ છે ને 2-3 દિવસ એક જ વાર ભરવું પડે. એટલે બોટલ છે ને એક એક મિનિટે ભરવી પડે.
મમ્મી જો સવાર સવારમાં દળે છે કઈક. મમ્મી હું દળો છો?
ઘઉં દળવાના છે, રોટલી.
આજે સવાર સવારમાં આખી ઓફિસ જાડુ તારે છે ને સાફ કરવાની ચાલે.
હું સાફ કરવા માટે જ અહીંયા આવી છું. તું હવે ઓફિસમાંથી બહાર વયો જાય એટલે હું બધું સાફ કરી નાખીશ.
તારું મિશન છે આજે સવાર સવારમાં આખી ઓફિસ મસ્ત મજાની સાફ કરી દેવાની છે.
તું આવીશ ને તે તને એમ થાય કે ઓ, આ લાઈટ વગર કેમ આ રૂમ ચમકવા માંડ્યો છે, તો સમજી લેજે આ જાડુ એ છે ને બધી સાફ સફાઈ કરી નાખીશ.
હવે આપણે પાયલના ફાંકા બંધ કરીશું અને કામ બાજુ આગળ વધીશું.
હું કહેવાય ચકમકાઈ દઈ, ચમચમાઈ દઈ, હું ચમકવું, હા ચમકાઈ દઈશ તારી આખી ઓફિસ.
ચકમ. ઓહો મેડમ, કેમ યુએસએ થી આવ્યો એમ જેમ gujarati વર્ડ્સ નથી આવડતા એ?
એવું નહીં, થોડીક ઓલું ટ્રીકી વર્ડ છે ને, ચમચમાઈ દઈ ને ચકમકાઈ દઈ ને ચમકાઈ દઈ. તો આપણે નીરવ સાથે છે ને આજે એક પ્રેન્ક કરીએ. આપણે છે ને આ બોર્ડમાં છે ને કાંઈક લખી નાખીએ એટલે નીરવ આવીને છે ને સરપ્રાઈઝ થઈ જાય. તો મેં લખ્યું છે Nirav is world's best husband and son. તો હવે નીરવ આ રૂમમાં આવે ને ત્યારે આપણે એના રિએક્શન જોવું કે આ વાંચે છે કે નહીં. મને જ લાગે એ વાંચશે જ નહીં, પણ વાંચે તો આપણે હું તમને બતાવીશ એના રિએક્શન. તો નીરવ હવે આવી ગયો છે, આપણે જોઈએ એના રિએક્શન.
બોલો મેડમ.
કઈ નવીન લાગે છે રૂમમાં?
ઓહો, Nirav is world's best husband and son. ભાઈ ભાઈ, આ નીરવ નથી ને?
એ નીરવ નથી, સ્માઈલી નું ડાગલું કર્યું. મારથી એવું થયું,
આ દિલડું કોણે મને આપ્યું? કઈ છોકરીએ દિલડું આપ્યું?
તાર ઘરવાળી સિવાય એવું બીજી કોઈ છોકરી આપવાની હિંમત નહીં કરે.
ઓકે, પણ જો લગ્ન પછી છે ને આ નીરવમાં શું ફરક આવે ને તમને સમજાવું. જો નીરવ, જો હવે નીરવ પાકો થયો, સ્માઇલ વગરનો નીરવ લગ્ન પછી. લગ્ન પહેલા હતો એવો નીરવ.
આટલું મસ્ત મેં લખ્યું, મેં કીધું નીરવ કઈ ખારા બે શબ્દો કહે, પણ નીરવ જો આવો કલર કરે છે મારો.
આને ઓફિસમાં લાવો ને તમે એટલે બસ આવું જ કરે, જો આવું લખા રાખે. હવે અહીંયા મારે છે ને બધી મારી વિડીયોની સ્ટ્રેટેજી લખવાની હોય છે, એની જગ્યાએ જો આવું લખે. જો
તો આ ભૂસી નહીં તે તું લખી જાય કે નહીં બધું? તો
નહીં, પણ પૂછી પછી લખું તો પછી અમુક લોકોને ખોટું લાગી જાય એટલે.
કઈ વાંધો નહીં. કેવું લાગ્યું?
સરસ, અને વાળવા માટે મોકલી દીને આવું બધું કરે.
એટલે વાળી નથી નાખ્યો રૂમ, તું જ કહી દે.
ગુડ ગુડ
અગરબત્તી લગાવીને કેટલો મસ્ત રૂમ કરી દીધો અને કઈ અપ્રિશિએશન નહીં ને બસ આવું જ ખોટે ખોટું બોલવાનું.
ગુડ, વેરી અપ્રિશિએશનમાં તમને મળશે મુદ્રાઓ. થોડું ગણતરી કરીને તમને મુદ્રાઓ મોકલાઈ દઉં છું. જો આ વ્લોગ મારફતે હું તમને એક ખાસ વાત કહેવા આવ્યો છું કે જે લોકોને અમારા ઘરનું એડ્રેસ ખબર છે ને, તમે આગળ બીજા લોકો સાથે સ્પ્રેડ ના કરો.
કારણ કે તમારા લોકોનો પ્રેમ છે એટલે જ અમે આટલા મસ્ત મજાના વિડીયો બનાવીએ છીએ. પણ ઘણીવાર કેવું થઈ જાય, અનયુઝ્યુઅલ ટાઈમે છે ને લોકો ફોટા પડાવવા આવે છે, ઘરમાં ભીડ થઈ જાય, ઘણીવાર અમે હોઈએ ન હોઈએ એટલે ઘણીવાર તકલીફ પડતી હોય છે. એટલે તમે લોકો જ્યારે બી અમને રસ્તામાં જોવો ને ત્યારે તમે ફોટા પડાવી લેજો. અને જેને બી અમને અમારા ઘરની ખબર છે એને કોઈ અમારને પ્રોબ્લેમ નથી. પણ તમે લોકો આગળ ના શેર કરો કે ભાઈ આ લોકો અહીંયા રહી છે, આ લોકો અહીંયા રહી છે. બાકી તમને મળવા માટે અમે અલગ કોઈ પ્લાન બનાવી જ લેશું, જેથી આપણે લોકો મળી લેશું. પણ ઘરમાં કેવું હોય છે કે ઘણીવાર અમે હોઈએ ના હોઈએ, પ્રાઇવેસી ઇસ્યુ હોય, ઘણીવાર કોઈ મહેમાન હોય, ઘણીવાર અમારું ઇમ્પોર્ટન્ટ કામ ચાલતું હોય, તો ત્યારે થોડીક પ્રોબ્લેમ બને છે. બાકી આપણે ચોક્કસ મળી. એક મારો અજીબ શોખ છે, તમને કહું, મને લાઇટર સાચવવાનો એટલો શોખ છે ને, હું નાનો હતો ને ત્યારથી કેટલાય હું લાઇટર મેં લીધેલા છે. જો કે આજ સુધી આપણે કોઈ વ્યસન કે એવું નથી કરતા, બસ મને લાઇટર સાચવવાનો શોખ છે. એટલે ઘણા વાર મારા ફ્રેન્ડ હોય કે અમારા રિલેટિવ્સ હોય કે ભાઈ તું સિગરેટ વિગરેટ બીડી બીડી નથી, તો મેં કીધું ભાઈ ના ના ના. અને બીજો યુઝ કેસ એ છે લાઇટરનો, આપણે ઓફિસમાં છે ને અગરબત્તી હોય ને તો પહેલા હું બાકસનો યુઝ કરતો, હવે આપણે લાઇટર કામ લાગી જાય છે. એટલે આટલા વર્ષોમાં મને ખાલી બસ એક યુઝ હુજ્યો છે. અને બીજી એક વાત તમને કહું કે અમારી જે વિડીયોની ટીમ છે ને, જે અમે કોમેડી વિડીયો બનાવીએ, એ અમારી ટીમમાંથી કોઈ બીડી સિગરેટ યા તો માવો મસાલા તમાકુ કોઈ સેવન જ નથી કરતું. બોલો, હવે આજના જમાનામાં આવી ટીમ મળે ને બહુ અઘરી વસ્તુ છે, કારણ કે એક બે લોકો તો મળી જાય, પણ અમારી આખી ટીમ આખી અલગ જ જાતની છે. તો રોજની જેમ જાડુ પાછી રોટલી બનાવે છે.
રોટલી બનાવીને પછી દાળ વઘારવાની છે અને એક આ રોટલીમાંથી એક નવી વસ્તુ બને છે એવું તમને છે ને આજ છેલ્લે શીખવાડીશ. મારા હાટુ ઈ બનાવવાની છું.
રોટલીમાંથી હું વઘારેલી રોટલી બનાવવાની છે.
વઘારેલી રોટલી ને એક એને કાંઈક કહેવાય, ખબર નહીં હું કહેવાય. એ મેં ઇન્સ્ટાગ્રામમાં બહુ એવી રેસીપી જોઈ હતી. એટલે હું છે ને જ્યારે મને ભાવતું શાક કે એવું ન હોય ને ત્યારે છેલ્લે એવી રોટલી બનાવીને ખાઈ.
મમ્મી જો લોટમાં લીટા કરે છે.
લીટા નથી કરતી, ડબ્બો ભરાઈ ગયો છે ને હમાડું છું.
આ મારા મમ્મી છે ને એને કોઈ પણ વસ્તુ ઓછી ન થાય, એનો જીવ જ મોટો છે પહેલેથી. હું કેવું પાયલ,
આટલો ડબ્બો ભર,
મમ્મી અને નીરવને ગમે એ મહેમાન આવ્યા હોય ને તો આપણે છે ને એને 5 વસ્તુ ઓછી કહેવાની. 10 સમોસા લાવવા હોય ને ત્યારે 5 કહેવાના, તે એ લોકો 8 તો તોય મગાવે, એટલે વસ્તુ પડી જ રહે.
અમાર જીવ મોટો છે કા
તે મારો કઈ ટૂંકો નથી હો, પણ વધારે વસ્તુ બગડે ને એ મને ન ગમે.
બગડે હું આપણે રાતે ખાઈ જઈએ.
ઠંડુ ખાવું પડે ને એના કરતા વસ્તુ જ આપણે કટોકટી બનાવી તો
તબિયત સારી જ છે એટલે કઈ વાંધો ન આવે.
બેયનું ઊભું ન રહેવું જોઈએ. એક સેન્ટેન્સ અહીંયાથી, એક સેન્ટેન્સ અહીંયાથી, યુદ્ધ થવું જોઈએ પાયલ. આપણે
એવું નહીં. તો જે પણ ઘરમાં સાસુ રહેતા હોય ને એને ખબર પડે. સગી મા દીકરી હોય ને તો ઈ બે નહીં તે અમુક વાતમાં તો રકઝક થતી હોય તો સાસુઓને તો થાય જ નહીં યાર.
એ તો નોર્મલ છે.
આજે પાછું વરસાદ જેવું વાતાવરણ થયું છે, એટલે મને લાગે છે આજે વરસાદ ભૂકા કાઢવાનો છે.
તો બધા લોકોને એવી ફરિયાદ હોય કે છોકરી છે ને એના મમ્મી પપ્પાને હારે જ નકરી વાત કર્યા રાખે છે ને એની હારે જ નકરું બોલ્યા રાખે છે. પણ મારા મમ્મી પપ્પાની એવી ફરિયાદ છે કે પાયલ છે ને 15 દિવસ થઈ જાય ને તોય મને ફોન નથી કરતી. બોલો, એટલે મેં હવે નક્કી કર્યું છે દરરોજ તો મારાથી પોસિબલ નહીં થાય, પણ 4-5 દિવસે એકવાર તો મારી મમ્મી હારે ફોનમાં વાત કરવી જ.
કાંઈક નવી આઈટમ ટ્રાય કરીશ પાયલ, આ ખવાય તો ખરા ને આઈટમ?
હું રોજ બનાવું છું, પણ મારે એકલી માટે બનાવું છું એટલે તમને નથી ખબર. લચ્છા પરાઠા બનાવું છું.
લચ્છા પરાઠામાં અમે લચ્છા નો વળી જાય, અમારા લચ્છા નો વળી જાય.
નહીં નહીં, આજ હું તને ચખાડીશ, તું ચાખજે એટલે તને એમ થાય વાહ પાયલ કેટલી વસ્તુ બનાવીશ તે. કોથમીર નાખવાની લઈ લો હો.
મને તો વીમો લાગે છે ભાઈ આ આઈટમ ઉપર, કારણ કે ચાલુ આઈટમમાં હું નાખવાની ભૂલી જાય છે. કચોરી બનતું એવું લાગે છે પાયલ.
કચોરી નહીં, હમણાં તું જુઓ. જ્યારે પણ મને છે ને ભાવતું શાક ન હોય ને ત્યારે હું રોટલી લોટમાંથી આવું એક બનાવીને ખાઈ લઉં ગરમા ગરમ, બધાની વાટે ન જોઉં.
લચ્છુ પરાઠું મોટું થઈ ગયું છે જો. ઘરમાં રેગ્યુલર આઈટમ બનતી હોય ને તો વાંધો નહીં, પણ નવી આઈટમ જે બને ને એમાં બીક બહુ લાગે.
કાલ તો તું કહેતો હતો કે પાયલ બહુ મસ્ત રસોઈ બનાવે ને આજે એમ કહેશો કે બીક લાગે નવીન વસ્તુમાં.
પણ આ લચ્છા પરોઠાને તો મને ખ્યાલ જ નતો પાયલ.
હું બનાવું છું પણ તે ખાધેલો નથી ને એટલે તને નથી ખબર.
તો જાડુનું લચ્છુ પરોઠું બની ગયું છે. એક લચ્છુ પરોઠું ખાઈને ત્યાં બઠ્ઠો વળી જાય માણસ.
હા, જો ઉપર ઘી હોતન નાખ્યું છે જો કેટલું મસ્ત યમી યમી દેખાય છે. ચાખ તો ખરા નીરવ.
ઓહો, જમવા ટાઈમે પાયલ તારું આ લચ્છુ પરોઠું હંતાડવું પડશે હો.
ઓકે.
એક મોટો લચ્છો આટા મારે છે, ધ્યાન રાખવું પડશે આ લચ્છો પરોઠું ને.
ચલો મળીએ પછી.
લચ્છો કયો પણ નાનો એવો બાળ છે, કેવો કોમળ છે.
હાવ નાનો એવો, આ તો દાઢી બધું એને આવી ગયું, બાકી હું હાવ નાનો હતો.
જો કે.
આ રિયલમાં મગજથી તો નાના છે ને ઉંમરમાં નાના છે, પણ આમ જ છે ને બહુ મોટા થઈ ગયા છે.
કોણ કોણ મારી જેમ ઓળાના શોખીન છો ફટાફટ કોમેન્ટ કરો. હું ને મમ્મી જો ઓળા ખાવા માટે બેઠા છે. હું કેવું મમ્મી?
હાલો બધા ઓળો ખાવા.
ભાઈ ઓળાની તમે સાઈઝ જો ને તો જો ટબ્બા જેવા છે. I hope કે તમને અમારા ડેઈલી બ્લોગ પસંદ આવતા હશે, એમાં આ બ્લોગ પણ પસંદ આવ્યો હશે.
જો તમને અમારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો આને લાઈક કરી દેજો અને નીચે કોમેન્ટ જરૂરથી કરજો, કેમ કે અમે છે ને બધી કોમેન્ટ વાંચી છે અને જે સારી કોમેન્ટ છે ને એને રિપ્લાય હોતન આપી છે, તો કોમેન્ટ મસ્ત મસ્ત કરી દેજો.
તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
બાય.